ગઈકાલે ફિલ્મ જગતનો સ્પેશિયલ સ્ક્રીનિંગ શો યોજાયો હતો, જેમાં ફિલ્મની સ્ટારકાસ્ટ તથા ફિલ્મના પ્રોડ્યુસર, રાઇટર અને ડિરેક્ટર હાજર રહ્યા હતા. આજકાલ ચાઇલ્ડ ટ્રાફિકિંગના કેસો ખૂબ જ વધી રહ્યા છે. બાળકોનું અપહરણ કરીને તેમની સાથે અનેક ગુનાહિત કૃત્યો કરવામાં આવે છે. ઘણીવાર બાળકોની હત્યા પણ કરાય છે. આવી ખૂબ જ સંવેદનશીલ વાર્તાને લઈને આવેલી ફિલ્મ જગત ખૂબ જ સરસ ફિલ્મ છે. ગુજરાતી ફિલ્મોનું સ્થાન હવે અલગ જ સ્થાને પહોંચી ગયું છે. ફિલ્મના હીરો યશ સોનીનો અલગ જ અંદાજ જોવા મળી રહ્યો છે. કોમેડી અને એક્શન ફિલ્મ બાદ ક્રાઇમ સ્ટોરીમાં પણ ખૂબ જ દમદાર અભિનય છે.
બહુ જ ખાસો ફરક છે. અગાઉ જે રોલ કર્યો એનું કેરેક્ટરનું નામ હતું ડેની જીગર અને બહુ જ લાઉડ ફિલ્મ છે. ઓવરઓલ એક સ્લેપસ્ટિક કોમેડી છે. એ કેરેક્ટર પણ ખાસું લાઉડ હતું. જ્યારે જગત એ બહુ જ રિયલિસ્ટિક બેઝ પર બનેલી ફિલ્મ છે, આપણી આસપાસની જ વાત છે અને એનું કેરેક્ટર પણ બહુ જ રિયલિસ્ટિક છે. આપણે જે પીએસઆઈ કે જેમને જોતા હોઈએ, જે સાદા સરળ આપણા જેવા માણસ હોય, એવા એક પાત્રની આ વાત છે. એટલે એકદમ ઓપોઝિટ કેરેક્ટર છે બંને. બહુ જ સુંદર એ માણસે જેટલી ક્લેરિટી સાથે ફિલ્મ બનાવી છે, જે પ્રમાણે હર્ષિલે વાર્તા કીધી છે, અને I feel કે હર્ષિલે જ લખી છે ફિલ્મ અને એણે જે પ્રમાણે પેપર ઉપર જ ફિલ્મ બતાવી હતી અને જ્યારે સંભળાઈ હતી ત્યારે થ્રુ આઉટ હું ફિલ્મમાં પૂરેપૂરો એંગેજ થઈ ગયેલો. હર્ષિલ મારો ચાઇલ્ડહુડ મિત્ર છે. અમે થર્ડ ફોર્થ સ્ટેન્ડર્ડથી એકબીજાને ઓળખીએ છીએ. અમે નાનપણમાં શોર્ટ ફિલ્મ્સ જોડે બનાવતા હતા, સ્કૂલ બંક કરીને શોર્ટ ફિલ્મ્સ બનાવતા હતા અને અમારું આ બંનેનું સપનું હતું કે ક્યારે આપણા બેની પિક્ચરનું હોર્ડિંગ જોવા મળે અને ફાઇનલી જગત થકી અમારા બંનેનું સપનું પૂરું થયું. આ જ જગત થ્રિલર સસ્પેન્સ એક મિસ્ટ્રી છે, ચાઇલ્ડ મિસિંગ કેસની વાત છે. ચાઇલ્ડ જે ખોવાઈ ગયું છે બાળક, જે આયુષ નામ છે, આયુષ શુક્લા, એ કઈ રીતે મળશે, શું થશે, આગળ વાર્તા કઈ રીતે અનફોલ્ડ થશે, એની આખી વાત છે. એટલે યસ, સસ્પેન્સ થ્રિલર જગત જ છે. મને રોલ્સમાં એકચ્યુઅલી અલગ અલગ પાત્રો ભજવવાની મજા આવે છે. જેમ નાડીદોષ હોય, એ વર્ષે 2022માં મારી ત્રણ પિક્ચરો રિલીઝ થઈ હતી, નાડીદોષ, રાડો અને ફક્ત મહિલાઓ માટે. એ ત્રણેય પાત્રો ખૂબ એકબીજાથી અલગ હતા. આ વર્ષે ડેની જીગર અને જગત બે રિલીઝ થઈ, એકદમ એકબીજાથી વિરોધાભાસ છે બંને કેરેક્ટરમાં. તો આ પ્રકારનો વિરોધાભાસ અને આ પ્રકારના અલગ અલગ પાત્રો કરવાની મને ખૂબ મજા આવે છે.
તો તેમને સાથ આપ્યો છે ખૂબ જ પ્રતિભાશાળી એક્ટર ચેતન દૈયાએ. તેમની ડાયલોગ ડિલિવરી પણ પ્રેક્ષકોને જકડી રાખે છે.
હાય, કેમ છો? હું છું ચેતન દૈયા. કલાકાર તરીકે આપે મને ઘણી બધી ફિલ્મોમાં જોયો હશે. આ 3 તારીખે, એટલે કે આજે, અમારી એક ફિલ્મ રિલીઝ થઈ છે, જગત, જે ફિલ્મનું ટાઇટલ છે. આ ફિલ્મમાં ગુજરાતના ખૂબ જ નામાંકિત કલાકાર એવા યશ સોની અને આ ફિલ્મના ડિરેક્ટર છે હર્ષિલ ભટ્ટ, રાઇટર પણ હર્ષિલ ભટ્ટ છે અને બિગ બોક્સ પ્રોડક્શનના બેનર હેઠળ આ ફિલ્મ તૈયાર થઈ છે. એક અલગ પ્રકારના વિષય વસ્તુવાળી ફિલ્મ છે. તમે હજી ફિલ્મ જોઈ નથી, પણ તમે જ્યારે ફિલ્મ જોશો ત્યારે ખબર પડશે કે ફિલ્મ જોયા પછી જ્યારે આપણે બહાર નીકળીશું ને, તો 5-7 મિનિટ આપણે કોઈની સાથે વાત નહીં કરી શકીએ. આપણા માનસ પટલ પર આ ફિલ્મ એક બહુ અલગ પ્રકારની છાપ છોડી જાય એવી ફિલ્મ છે અને આ આવા વિષય વસ્તુવાળી ફિલ્મ આપણી રિજનલ ગુજરાતી ભાષામાં બને એ ખૂબ જરૂરી છે. અને આ ફિલ્મ જોયા પછી તમને તમારા બાળકો સાથે શું વાત કરવી, કેવી રીતે કરવી, બાળકોને કેવી રીતે પ્રિપેર કરવા, એવી ઘણી બધી બાબતો છે જે તમને કદાચ આ ફિલ્મના માધ્યમથી ખબર પડશે. અને બહુ જ સરસ ફિલ્મ છે. મારી ફિલ્મ છે એટલે વખાણ કરવું એ તો સ્વાભાવિક છે, પણ તમે જોશો તો તમે પણ વખાણ કરશો. કલાકાર તરીકે તો સાચું કહું ને તો મલ્ટિપલ પાત્રો જીવવા મળે, કેમ કે કલાકાર તરીકે લાઈફ એક મળી છે, પણ અનેક પાત્રો ભજવીને અનેક લાઈફ જીવવાનો જે મોકો મળે છે, અને એટલે કલાકાર તરીકે બધા જ પ્રકારના પાત્રો મને ગમે છે. પણ લોકોએ કરસનદાસ પે ન્યૂઝમાં નેગેટિવ રોલમાં મને વધારે પ્રેમ આપ્યો છે અને નેગેટિવ પાત્ર ભજવવાની બી એક અલગ છટા છે. અને આપણા ગુજરાતમાં અત્યારે આમ જોઈ જઈએ તો કોઈ એવું નેગેટિવ એક્ટરો કોઈ છે નહીં કે જેની એક આભા હોય, તો આપણો પ્રયત્ન છે કે એક નેગેટિવ કલાકાર તરીકેની પણ એક આભા ઊભી થાય. રોલ મોડેલ તરીકે તો સાચું કહું તો નેગેટિવ રોલમાં અમરીશ પુરી જેવા મહાન અભિનેતા કે જેમણે ઘણી બધી ફિલ્મોમાં અને બહુ જ ગમતા એક્ટર.
યશ જેવી ઊંચા ગજાની ફિલ્મનું દિગ્દર્શન સંભાળનાર કૃષ્ણદેવ યાજ્ઞિક અને નીલય ચોટાઈ આ ફિલ્મના પ્રોડ્યુસર છે. કૃષ્ણદેવ યાજ્ઞિકની ફિલ્મ વશની હિન્દી રીમેક બની એ જ બતાવે છે કે ગુજરાતી ફિલ્મો હવે હોલિવૂડ ફિલ્મના લેવલની બની રહી છે. કૃષ્ણદેવ યાજ્ઞિકની આ ફિલ્મ જગત પણ એવી જ મજેદાર બની છે.
નમસ્કાર, આજે જગત ફિલ્મ રિલીઝ થઈ રહી છે, જેને પ્રોડ્યુસ કરવામાં ખૂબ આનંદ છે. હર્ષિલ ભટ્ટે ફિલ્મ ડિરેક્ટ કરી છે, લખી પણ એણે છે અને મિસિંગ ચાઇલ્ડ ઉપર બહુ જ યુનિક સબ્જેક્ટ છે. પબ્લિકને જોવાની ખૂબ મજા આવશે. જો તમને થ્રિલિંગ, એક્શન આ બધી ફિલ્મોમાં ઝોનરમાં તમને ગમતું હોય, બસ આ ફિલ્મ તમારા માટે છે. જોજો, એન્જોય કરશો. મને તો રિટર્ન એટલે લખવામાં અને ડિરેક્ટ કરવામાં જ વધારે મજા આવે છે, પણ ઓફકોર્સ આવી રીતે કોઈ સારી સ્ટોરી આવતી હોય તો પ્રોડ્યુસ કરવામાં બી એ જ મજા છે.
એવી રીતના છેલ્લો દિવસ હોય કે કસુંબો હોય કે ઘણા બધા સારા સક્સેસફુલ મૂવી અમે આપ્યા છે પાસ્ટમાં અને ફ્યુચરમાં આપતા રહીશું. મારી બધાને એક જ રિક્વેસ્ટ છે કે અત્યાર સુધી અમે દરેક એજના લોકો માટે મૂવી બનાવ્યા. દરેક લોકો હોય, યુથ હોય, એક એજવાળા હોય, બધા માટે મૂવી બનાવ્યા કે બધા ભેગા થઈને જોઈ શકે. આ મૂવી બધા કરતાં થોડું ડિફરન્ટ છે, આનું કન્ટેન્ટ ડિફરન્ટ છે. આ અમે તમારા બાળકો માટે મૂવી બનાવ્યું છે. આ મૂવી જોઈને અમે સોશિયલ એક મેસેજ આપવા માંગીએ છીએ કે બધાએ પોતાના બાળકોની કેવી રીતના કેર લેવી જોઈએ, દુનિયા કેવી થઈ ગઈ છે, જગત કેવું થઈ ગયું છે, એના પર મૂવી છે. તો મારી ખાસ વિનંતી છે કે અત્યાર સુધી તમે તમારા લીધે અમે લોકો સક્સેસ બન્યા છે અને અમારા મૂવી સારા ચાલ્યા છે, તો આ મૂવી તમે લોકો ખાસ જોવા જાઓ એવી મારી વિનંતી છે બધાને.
તો સાથે સાથે એક્ટર પ્રશાંતભાઈ બારોટ, જે બાળકના નાનાની ભૂમિકા ભજવે છે, તેમનો પણ અભિનય કમાલ છે. તેમના જણાવ્યા પ્રમાણે ચાઇલ્ડ પેરેન્ટિંગ કઈ રીતે કરવું તે પણ આ ફિલ્મ સમજાવી જાય છે.
પ્રશાંતભાઈ બારોટને સૌ કોઈ જાણે છે, એમને પરિચયની જરૂરત નથી. સર, આ મૂવી સત્ય ઘટના પર આધારિત છે, તો આમ તમને શું લાગે છે કે ના અત્યારે ચાઇલ્ડ ટ્રાફિકિંગના જે કેસ વધી રહ્યા છે એના ઉપર આ શું પ્રકાશ પાડશે ને સમાજમાં એનાથી શું ઇફેક્ટ આવશે?
બિલકુલ, આ એક તમે કહ્યું એમ સત્ય ઘટના ઉપર આધારિત પ્રેરિત ફિલ્મ છે અને એમાં ચાઇલ્ડો સાથે જે ગેરવર્તાવ થતો હોય છે, એમનું ટ્રાફિકિંગ થતું હોય છે અને ટ્રાફિકિંગ પછી શું પરિસ્થિતિ સર્જાતી હશે એનું તો થોડીક વાત કરી છે, પરંતુ સાથે સાથે પેરેન્ટિંગ માટે પેરેન્ટિંગ કેવું હોવું જોઈએ, બાળક સાથે કેવી રીતે તમારું વ્યવહાર અને વર્તન હોવું જોઈએ એ પણ થોડું દર્શાવવામાં આવ્યું છે. એક સંવેદના, ઇમોશન્સ, ક્યુરિયોસિટીથી ભરપૂર એક એન્ટરટેનિંગ ફિલ્મ છે અને હું આશા રાખું છું કે પ્રેક્ષકોને આ ફિલ્મ ખૂબ ગમશે.
આ ફિલ્મમાં તમારા રોલ વિશે જણાવો સર.
આમાં હું જે મુખ્ય અભિનેત્રી છે એના ફાધરનું કેરેક્ટર પ્લે કરું છું. આમ પણ તમે જાણો છો કે ફાધરના મોટે ભાગે કેરેક્ટર કરવાના મારા ભાગવે આવતા હોય છે, પરંતુ આમાં થોડુંક અલગ પ્રકારના પિતાની ભૂમિકા છે, ઇન્ટરેસ્ટિંગ કેરેક્ટર છે, એક અલગ શેડના પિતા છે અને વાત જે રીતે આગળ વધતી જાય છે, હું એવી આશા રાખું છું કે ઓડિયન્સને જકડી રાખશે અને જ્યારે એ છેલ્લે રિવીલ થશે ત્યારે લોકોને એક શોકિંગ, એન્ટરટેનિંગ એક્સપિરિયન્સ આપશે.